નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે દિવ્યલોક દર્શન ચેનલ પર. નવરાત્રિ નજીક આવી રહી છે અને આપણે બધા ઘરના સાફ સફાઈની તૈયારીમાં લાગી ગયા છીએ, પરંતુ શું તમને ખબર છે કે કેટલીક એવી વસ્તુઓ છે જે જો તમે નવરાત્રિ પહેલાં તમારા ઘરમાંથી તમે રાખો છો તો એ માતાજીની કૃપા મેળવવામાં અવરોધ ઊભો કરે છે? હા મિત્રો, આજે આપણે ખાસ વાત કરીશું જૂના ઝાડુ અને ચંપલ વિશે. શા માટે એ વસ્તુઓને નવરાત્રિ પહેલાં ઘરમાં રાખવી નહીં જોઈએ, એનું રહસ્ય આજે સમજીએ. તમે વિચારતા હશો કે ઝાડુ કે જૂના ચંપલો શું નુકસાન કરી શકે છે, પણ વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક માન્યતાઓ પ્રમાણે એ વસ્તુઓ તમારા ઘરમાં ગરીબી, નકારાત્મક ઉર્જા અને કલહ લાવી શકે છે. ચાલો એક પછી એક સમજીએ. તો પહેલાં જાણીએ ઝાડુનું રહસ્ય. ઝાડુને હંમેશા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં ધૂળ અને નકારાત્મકતા ઉર્જા દૂર કરવા માટે તેનો ઉપયોગ થાય છે. પણ જો ઝાડુ જૂનું થઈ જાય તો તૂટું ફૂટું થઈ જાય તો તેમાંથી સકારાત્મક ઉર્જા નાશ પામે છે. એવું માનવામાં આવે છે કે તૂટેલું ઝાડુ ઘરમાં આર્થિક મુશ્કેલીઓ લાવે છે. નવરાત્રિ પહેલાં ખાસ ધ્યાન રાખવું કે જૂનું ઝાડુ ઘરમાં રાખવું જોઈએ નહીં, તેને શાંતિથી બહાર કાઢી નાખવું જોઈએ. નવું ઝાડુ લાવીને નવરાત્રિના દિવસોમાં તેને શુભ આરંભ કરવો જોઈએ. જેમ આપણે કોઈ તહેવાર નવો કપડો લઈએ છીએ, એ જ રીતે નવરાત્રિ પહેલાં નવું ઝાડુ લાવવું પણ ઘરમાં લક્ષ્મીની કૃપા માટે શુભ માનવામાં આવે છે. હવે જાણીએ જૂના ચંપલનું રહસ્ય. જૂના ફાટેલા બિનઉપયોગી ચંપલને ઘરમાં રાખવા જોઈએ નહીં, તેમાંથી નકારાત્મક ઉર્જા ફેલાય છે. માન્યતા એવી છે કે તૂટેલા ચપ્પલથી પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધી જાય છે. ખાસ કરીને નવરાત્રિ જેવા પવિત્ર દિવસોમાં આવી વસ્તુઓ ઘરમાં રાખવાથી માતાજીની કૃપા અટકાઈ શકે છે. ચપ્પલ તૂટી જાય એટલે તેને તરત બહાર કાઢી નાખવું જોઈએ. ઘરમાં ફક્ત સારા, સ્વચ્છ અને ઉપયોગી ચપ્પલ જ રાખવા જોઈએ. અમે ઘણી વાર વિચાર્યું કે જૂના ચંપલો હજુ ચાલે છે, પછી બદલી લઈશું, પણ આ વાસ્તુ મુજબ એ ચપ્પલ આપણા જીવન માર્ગમાં અવરોધો ઊભા કરી શકે છે. ઝાડુ અને ચપ્પલ બંને ઘરમાં વ્યવસ્થા અને ગતિ દર્શાવે છે. તૂટેલી વસ્તુ એટલે કે જીવનમાં અટવાય અને પ્રગતિના માર્ગમાં વિઘ્ન આવે છે. નવરાત્રિ એ દિવ્ય શક્તિ સાથે જોડાવાનો સમય છે. આ દિવસોમાં ઘરમાંથી બિનઉપયોગી અને તૂટેલી વસ્તુઓ દૂર કરવાથી મન, ઘર, પરિસર શુદ્ધ થાય છે. તો મિત્રો, આજે આપણે જાણી લીધું કે નવરાત્રિ પહેલાં જૂના ઝાડુ અને ચપ્પલ ઘરમાં રાખવા નહીં જોઈએ. આ નાની નાની વાતો જો આપણું જીવન સુધારી શકે છે. તમે પણ આજથી તપાસો કે તમારા ઘરમાં કોઈ જૂનું ઝાડુ કે ચપ્પલ પડ્યા છે હોય તો તેને તરત જ દૂર કરો અને નવરાત્રિની શુભ શરૂઆત કરો. આવી જ આધ્યાત્મિક અને જ્ઞાનવર્ધક વાતો માટે અમારી ચેનલ દિવ્યલોક દર્શનને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરજો. જય માતાજી.